કમ્પ્લીટ કર્યું છે, પણ જ્યાં જે પ્રોબ્લેમનો ફેસ કર્યો છે, અત્યારે મારી સાથે ઓલમોસ્ટ કહો ને તો 10થી 12 હજાર સ્ટુડન્ટનું ગ્રુપ જોડાયેલું છે, જે કોલેજ લાઈફથી અત્યારે લગી બધા એક ફ્રેન્ડ સર્કલ અમારું છે, પણ બધાને હવે એક કોમન
આંગણે, એમજે ઇન્ટરનેશનલ એકેડમીના આંગણે અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત ઝુરભાઈ એટલે કે નીતિનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ આભાર. અને એન્ટરપ્રિન્યોર્સ હોય કે સારામાં સારા કોઈ સ્ટુડન્ટ્સ હોય, સ્ટુડન્ટ્સને લોન જોઈએ છે, 24/7 એમને લાઇબ્રેરી જોઈએ છે, એમને પ્રોપર ગાઈડન્સ જોઈએ છે, એમને મેન્ટર્સ જોઈએ છે, એમને સારામાં સારા.
આપનું નામ જણાવો.
મારું નામ મહેશભાઈ મકવાણા છે. એમજે ઇન્ટરનેશનલ એકેડમી, જે એમજે ઇન્ટરનેશનલ એકેડમી એક એવું પ્લેટફોર્મ આપી છે કે જેની અંદર એક ગ્રાઉન્ડ લેવલથી લઈ એક ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ કે બેઝિક નોલેજ કે તમને કે એક પ્રેક્ટિકલી નોલેજ ક્યાંથી મળી રહેશે, કે જે વસ્તુમાં તમારું 0% નોલેજ છે એ કોઈ મેન્શન કરતા નથી. યંગ જનરેશન છે, મેન્યુફેક્ચર છે, ટ્રેડર છે, તમે બસ એમજે ઇન્ટરનેશનલ એકેડમીનો કોન્ટેક્ટ કરો, તમને ટોટલી નોલેજ ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવશે કે કઈ રીતે તમારી પ્રોડક્ટને તમે ઇન્ટરનેશનલ લેવલે સપ્લાય કરી શકો છો. તમારી ટ્રેડિંગનું છે તો ટ્રેડિંગમાં તમે કઈ રીતે તમને હેલ્પ કરી શકશે, મેન્યુફેક્ચરમાં તમારી પ્રોડક્ટને કઈ રીતે ઇમ્પોર્ટ કરી શકશો આપણે કે એક્સપોર્ટ કરી શકશો, ટોટલી નોલેજ તમને અહીંથી પ્રોવાઈડ કરવામાં આવશે.
અલગ કઈ રીતના પડશો? રાજકોટમાં ઘણા બધા છે.
રાજકોટની અંદર ઓલમોસ્ટ કહીએ તો બહુ બધી ઇન્સ્ટિટ્યૂટ આના વિશે કામ કરે છે, પણ એમજે ઇન્ટરનેશનલ એક એવું પ્લેટફોર્મ લઈને આવ્યા છે જે તમને 24 hours digital library provide કરશે. સેકન્ડ વસ્તુ કે આપણે ડિજિટલ ક્લાસરૂમ છે, પ્લસ કે આપણે જે બી નોલેજ આપશું એક લાઈવ પ્રેક્ટિકલી આપણા ઇમ્પોર્ટ એક્સપોર્ટના કોચિંગ એકેડમી સાથે આપણે આપશું કે આપણું જે પ્રોડક્ટનું આપણે એક્સપોર્ટ કરી છે, જે ઇમ્પોર્ટ કરી છે, એ લાઈવ તમે ડોક્યુમેન્ટ સાથે પ્રોસેસ ચેક કરી શકશો.
ઓકે, આજની ખાસ શુભારંભ કરવા જઈ રહ્યા છો, આપના હાથે ઉદ્ઘાટન છે, શું કેવું છે? આ વધારે પડતું કેવું લોકોને ઉપયોગી બનશે?
રાજકોટમાં જ્યારે જ્યારે આવું છું, રાજકોટે હંમેશા પ્રેમ આપ્યો છે, એટલે રાજકોટના લોકો હંમેશા કંઈ નવું કરવામાં બિલીવ કરતા હોય છે. અને એવો જ એક સરસ મજાનો સાહસ અમારા જે એમજે ઇન્ટરનેશનલ એકેડમીવાળા છે, એણે સરસ મજાનો એક અભિગમ હાથમાં આ ધર્યું છે, જેનું નામ છે એમજે ઇન્ટરનેશનલ, જેમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ રિલેટેડ તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ માહિતી જાણી શકો છો. એટલે જેટલા પણ રાજકોટના યંગ જનરેશન છોકરાઓ છે તમામને કહીશ, જે ભણે છે એને પણ કહું છું, જે નથી ભણતા એમને પણ કહું છું, જે બિઝનેસ કરે છે એમને પણ કહું છું કે તમારા જીવનની અંદર તમારે હંમેશા તમારા જીવનમાં તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ શું છે એની સચોટ માહિતી તમારે જાણવી બહુ જરૂરી છે. અને આજે એક સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થયો છે, એટલે યંગ જનરેશનને જરૂર કહીશ કે આ એકેડમી જોઈન કરો અને તમારા ધંધાને હજી પણ સારો બનાવવા પ્રયત્ન કરો.
તમે.